સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા બે દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક જર્જર ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાતની વાત કરીએ તો ગત મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને આખી રાત વરસાદ વરસ્યો છે. પરિણામે અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના વટવા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. જોકે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળે છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે અહીં પાણી ભરાઈ જતા હોય છે. પરિણામે જે સ્થાનિક લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે જે છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે તેને પરિણામે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરાઈ ગઈ છે અને શનિ રવિની રજા હોવાથી અમદાવાદીઓ છે ત્યાં વરસાદની મજા માણી રહ્યા છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા બે દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક જર્જર ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાતની વાત કરીએ તો ગત મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને આખી રાત વરસાદ વરસ્યો છે. પરિણામે અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના વટવા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. જોકે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળે છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે અહીં પાણી ભરાઈ જતા હોય છે. પરિણામે જે સ્થાનિક લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જોકે જે છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે તેને પરિણામે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરાઈ ગઈ છે અને શનિ રવિની રજા હોવાથી અમદાવાદીઓ છે ત્યાં વરસાદની મજા માણી રહ્યા છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ છેલ્લા બે દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક જર્જર ઝરમર ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગત રાતની વાત કરીએ તો ગત મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો અને આખી રાત વરસાદ વરસ્યો છે. પરિણામે અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના વટવા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. જોકે અહીં દર વર્ષે આ જ પ્રકારની સમસ્યા જોવા મળે છે. જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે અહીં પાણી ભરાઈ જતા હોય છે. પરિણામે જે સ્થાનિક લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે.
જો કે જે છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે તેને પરિણામે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરાઈ ગઈ છે અને શનિ રવિની રજા હોવાથી અમદાવાદીઓ છે ત્યાં વરસાદની મજા માણી રહ્યા છે. સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.